હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દિવાળી કે કોઈ પણ તહેવારમાં કે તમે ચા સાથે ખાઈ શકો એવો ક્રિસ્પી અને ટેસ્ટી એવો નાસ્તો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલું સોજી લીધું છે. તો સોજી મેં મોટી આવે એ લીધી છે, તમે બારીક પણ લઈ શકો છો. મારા પાસે આ મોટી હતી એટલે એ લીધી છે. 1 કપ જેટલું, એટલે કે 1 કપ ઉમેરી દીધું મિક્સિંગ જારમાં અને બીજું અડધો કપ, એટલે ટોટલ 1.5 કપ જેટલો મેં અહીંયા સોજી લીધું છે. આપણે એનો દરદરો પાવડર વાટવાનો છે. તો તમે જોઈ શકો છો, મિક્સિંગમાં મેં ઓન ઓફ ઓન ઓફ કરીને આ રીતે પાવડરને વાટી લીધો છે. તો આ રીતનો પાવડર તૈયાર કરી લેવાનો. તો એકદમ સારો એવો ફાઇન પાવડર પણ નથી કરવાનો, દરદરો રાખવાનો છે. એક બાઉલમાં આપણે કાઢી લઈશું. હવે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો 1.5 કપ જેટલું સોજી અને 1 કપ જેટલું પાણી ઉમેરીશું. સાથે થોડા મસાલા, એટલે કે 1 મોટી ચમચી અજમો, 1 મોટી ચમચી જીરું ઉમેરી દઈશું, 2 મોટી ચમચી જેટલા સફેદ તલ, 1 મોટી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે હિંગ ઉમેરી દઈશું. હિંગ તમારા ઘરમાં ન ખવાતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. હલકું ગરમ કરવાનું છે, સાઈડમાં બબલ્સ આવે ત્યાં સુધી આપણે ગરમ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે લોટમાં આપણે અડધો કપ જેટલા મીઠા લીમડાના પાન ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું અને હવે આપણે આ મિક્સ કરેલું પાણી ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો પાણી ગરમ છે એટલે પહેલાં આપણે ચમચીની મદદથી આ રીતે મિક્સ કરવાનું, જેથી દાજી ન જવાય ખાસ ધ્યાન રાખવાનું. હલકું ઠંડુ થાય પછી આ રીતે હાથથી મસળીને લોટ બાંધી લેવાનો છે. તો પરફેક્ટ માપ છે. આ રીતે તમારે નાસ્તો બનાવવાનો. તો આ જ રીતે નાસ્તો બનાવશો, પહેલી જ વારમાં તમારો નાસ્તો બહુ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. લોટ બાંધી લીધો. હવે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનું છે. 10 મિનિટ પછી એકદમ સારી રીતે સોજી ફૂલી જશે અને લોટ એકદમ સારો એવો થોડો કડક થઈ જશે. આ રીતે એકવાર મસળી લઈશું અને એક મોટો લુવો લઈશું. તો મોટી રોટલી જેવું વણવાનું છે એટલે મોટો લુવો સાઈઝમાં લેવાનો. લુવાને આપણે કોરા લોટમાં ડસ્ટ કરવાનો છે. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો આ રીતે લોટમાં ડસ્ટ કરી લઈશું અને મોટું પરાઠું હોય એ રીતનું આપણે સાઈઝમાં વણવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો.
તો આ નાસ્તો બહુ ટેસ્ટી એવો બને છે, બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો મેં અહીંયા પરાઠું જેવું વણી લીધું, આ રીતની થિકનેસ રાખવાની અને આ રીતે આપણે કટ કરી લઈશું. તો સ્ટીકમાં હું કટ કરી રહી છું, વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું મિડલમાં. તો મેં અહીંયા રવાની સ્ટીક રેડી કરી લીધી છે, કોઈ પણ લોટનો ઉપયોગ કર્યા વગર બનાવ્યું છે. હવે કડાઈમાં મેં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આપણે આ રીતની સ્ટીક ઉમેરી દઈશું. જેટલી કડાઈમાં આવે એટલી મેં ઉમેરી દીધી અને હલકી ગુલાબી જેવી થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તેલની ઉપર આવે પછી જ સાઈડ ચેન્જ કરવાની. તો ગેસની flame medium to high side રાખવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સારી એવી ફ્રાય થઈ ગઈ છે. આપણે હવે કાઢી લઈશું. તો એ જ રીતે હું બધી જ આ રીતની સ્ટીક ફ્રાય કરી લઈશ. તો તમે અવાજ સાંભળી શકો છો, બહુ ક્રિસ્પી એવી બને છે. ગરમ ગરમ ચા સાથે બહુ ટેસ્ટી એવી લાગશે અને દિવાળીમાં કંઈક નવું બનાવવું હોય ત્યારે તમે આ રવાની સ્ટીક બનાવી શકો છો. બધાને બહુ જ ભાવશે અને કંઈક નવું એવું લાગશે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ લેયર્સવાળી રેડી થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. દિવાળીના તહેવારોમાં ઘરે ઘરે નાસ્તા બનતા જ હોય છે, તો આ અલગ રીતે નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. મહેમાન આવશે એ પણ તમને પૂછશે, તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.